અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં લાખો પદયાત્રીઓ આવી રહ્યા છે, જેના માટે ઠેર ઠેર સેવા કેમ્પ ધમધમી રહ્યા છે. ત્યારે જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા દાંતા રતનપુર ખાતે સેવા કેમ્પ શરૂ કરાયો છે. છેલ્લા 17 વર્ષથી દર 4 દિવસ સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં 24 કલાક સાત્વિક ભોજન સાથે મેડિકલની તમામ સુવિધા આપવામાં આવે છે. દિવસ દરમિયાન 50થી 60 હજાર પદયાત્રિકો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
દૂર દૂરથી ચાલીને મા અંબાના ધામ આસ્થાપૂર્વક જાય છે, એમની સેવા કરવા માટેનો અમને એક લાભ મળે છે અને છેલ્લા 17 વર્ષથી આ સેવા કરીએ છીએ. આમાં 4 દિવસ સુધી અમે આ દાતા રતનપુર ખાતે સેવા કેમ્પ ચલાવીએ છીએ.
મા અંબાના દર્શને જતા ભક્તો પણ દર વર્ષે આ કેમ્પમાં આવે છે.
જય અંબે. અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ. અહીંયા જલારામ બાપુનો કેમ્પ બહુ સારો છે. અમને સેવા પણ સારી મળે છે.
હાલમાં અંબાજીને જોડતા માર્ગો પર માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ મારી અંબે જય જય અંબેના ગગનચુંબી નાદ ગુંજી રહ્યા છે. Mukesh Thakor, Divya Bhaskar, Palanpur.
Share and download કરો Divya Bhaskar app.